જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અગિયાર જૂનને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ત્રણ હજાર મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એસી થયા, નેવું, સોળસો પૂરા ભાઈ, સોળસો પૂરા લખી દેવાના.
નેવું.
આનું જો.
ક્યાં?
સોળસો રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
વિનુભાઈ
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ વિનુભાઈ અજમેર ગામથી.
કડાખા બિયારણ.
હાલો
બળવંતભાઈ કાનાભાઈ ઓરી લઈ ગયો.
ઓરીના એકોતેર.
અરે પણ ધરો
પેલા ભાઈ,
હાલો બાપા, હાલો, એક જ ધારો હો, ફૂલ જવાબદારી.
સારું છે ભાઈ.
પેલા ભાઈ એકોતેર,
ઓરી લાખાનો કપા નબળો નથી આવ્યો. ઈ વાળા લાગે તો ઓરી જ નહીં.
એકોતેર, એકોતેર થયા. બોતેર ભાઈ, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર,
પાકા.
ટ્રેનિંગમાં હું કોઈ ચોરી નો ટ્રેનિંગ ના ના ટ્રેનિંગમાં હું કોઈ ઓરી નો કપાઈ જાય.
છોતેર, ઇઠોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, એકાસી, એકાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, નેવાસી, નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પંચાણું રૂપિયા, પંચાણું રૂપિયા કરી દો ભાઈ.
હાલો પંચાણું રૂપિયા આપણું કરી નાખો હાર્દિકભાઈ.
પંદરસો ને પંચાણું રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભાઈ છે ઈ કયો, હાલો.
હાલો બાપા, હાલો, વડિયા આવે, વડિયા, મહાવીરભાઈ વડિયા.
હાલો, આઠ લઈ લ્યો હાલો.
પેલા આઠ લ્યો ભાઈ, હાલો.
હા, શેમાંથી લેવી? આમાંથી?
એ રેવા દેવા દો.
ઈ ઓલી
પેલા આઠ મારી આવે.
હાલો, આઠ ભાઈ ભાઈ એકતાલીસ રૂપિયા, પંદર એકતાલીસ પેલા ભાઈ,
વડિયા ક્યાં આવ્યું? એ આઠ બારી લઈને અહીંયા આવ્યા છે.
એકતાલીસ હું વાંધો છે હવે.
તમને ખબર છે ને વડિયા ક્યાં આવ્યું?
એકતાલીસ બાજુ ભાઈ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, આઠ, એકાવન, બાવન, ત્રેપન, પાંચ, આઠ, એકસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર રૂપિયા શ્યામ.
આ બે નહીં કેવી છે? હવે બે
પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો એક ધારું આવશે ભાઈ.
સોમલપરના પંચોતેર,
હા બસ હાલો બાપા.
પંદર પંચોતેર ભૈલા ભાઈ, એકોતેર, એકાઠ,
હાલો
એખાઈ પાકા.
એકાઠ થયા. જીવ આખો ઘડી.
એક જ થઈ ગયા.
હા,
શું તમારે?
કોમલ હાલો બાબા, જવાબદારી આવશે, એક કરો ભાઈ.
એ મને કે પંદર દી ની ઉધારીએ દિયો બાર પેલા ભાઈ ત્રણ ચાર પાંચ સાત સડસઠ સાઠ થયા.
એમ.
પંદર સાઠ
હાલો હાલો.
સડસઠ
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તો એકોતેર રૂપિયા બોતેર ભાઈ
આ ભાઈ પૂછો.
તોતેર
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએસી એસી એકાસી બ્યાસી એકાસી રૂપિયા એકાસી રૂપિયા કરી દો ભાઈ એમાં શ્યામ.
પંદરસો ને એક્યાસી રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
હાવ સાગર.
એકોતેર એકોતેર થયા ભાવલી ભાઈ. બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએસી એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી ભાઈ
બાપા હારો છે, હું પણ ભલામણ નથી મૂકવાનો.
એક જ ધારો છે.
સિત્યાસી ઇઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું રૂપિયા
સોળસો પૂરા. હાલો ભાઈ, આપડા ખેડૂત છે ને.
અઠ્ઠાણું રૂપિયા છે.
સોળસો રૂપિયા પૂરા સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આવો ને આવો એટલે લેતા આવો. હા, લાવજો ચીઠી.
હાલો બાબા, બચુભાઈ આવે ગઢવાળા.
હાલો ભાઈ ગઢવાળાના એકોતેર.
હા
એટલે ભાઈ જો બાકા
હાલો બાપા, આ ગઢવાળા જ છે હો, નબળું નથી પડવાનું.
એકોતેર બાવલી ભાઈ એકોતેર છે ભાઈ. બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએસી એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી રૂપિયા.
એક જ ધારો.
હાલો પંદરસો ને અઠ્યાસી કરો. આમાં છે પીળો ને હળો છે ને એટલે એટલું ઓછું રહ્યું.
પંદરસો ને અઠ્યાસી રૂપિયા માલ સારો, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ રોકાવાના તેરસો
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલા મોડું પચાસ થયા પહેલા ભાઈ એક જ પાંચ ત્રણ ચાર પાંચ સાત સડસઠ સડસઠ રૂપિયા સડસઠ
એકાય છે, એકાય.
આમ કરી નાખો બે હારે.
રૂપિયા કરી દો ભાઈ શ્યામ.
પંદરસો ને સડસઠ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પંદરસો
હાલો. હા થોડો
પંદરસો છે
સીધી બીટ રેડી જ કઈ જવા.
બાજરામાં હજી એવું ને એવું ઘણું.
પંદરસો રૂપિયા
હા, ચારસો પાંચસો.
પંદરસો રૂપિયા પૂરા જૂનો કપાસ, લેનાર શ્યામ.
આવે એ જબલિયા આવે પણ એટલી બધી ક્યાં તારે?
આપણે ખેડૂતને પૂછવું છે બાપા.
પણ આવીને દલાલ બોલે.
એક ચેતનભાઈ ના
ચેતનભાઈ ના એક જ.
ચેતનભાઈ અત્યારે બાંગજભાઈ પેલા ભાઈ
ચેતનભાઈ ને પૂછો.
કીધું છે તો આપો હવે.
ત્રણ પાંચ પાંચ સાત છ સાત ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી ભાઈ એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા કરી દો ભાઈ એમાં.
હા હાલે હાલે નેવાસી
રવિ
હા બે જેવા હારા
રૂપિયા જવા દો આપણે રવિમાં તમતારે.
પંદરસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
સાઠ રૂપિયા લાખા હોય છે, નબળું નહીં બોલતા.
આઠ છે ભાઈ
મારા ગામમાં નબળા પડશે તો ક્યાં ચાલશે?
આઠ છે ચેતનભાઈ એક પાંચ ત્રણ પાંચ પાંચ આઠ છ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું અઠ્યાસી રૂપિયા ભઈલા ભાઈ
હાલો, આ ભાઈને પૂછો. ઉતારા વાળો કપાસ છે ભઈલા.
અઠ્યાસી રૂપિયા કરી નાખો ભાઈ
હા, વાંધો નહીં, મારા કરી નાખો. હાલો, જવા દો આપણા ઘરે. હાલો.
રેડી.
પંદરસો ને અઠ્યાસી રૂપિયા, માલ સારો, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ઉતારા તો એકાદી ભારી. ચૌહાણ.
એકાવન થયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંત્રીસ આઠ આઠ પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી રૂપિયા કરી દો ભાઈ અમારે.
પાકા પાકા. ચૌહાણ આવ્યો થોડી ના પડે.
હલો, આ બે ભારી.
આ બે ના સાઠ.
પંદરસો ને એક્યાસી રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ચૌદસો પચાસ રૂપિયાથી લઈને સોળસો રૂપિયા સુધી.